નમસ્કાર મિત્રો, હું kubavat kishan મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે ગુજરાત રાજ્યના જે માનનીય CM સાહેબ BHUPENDRABHAI PATEL, એમના સુશાસનને બે વર્ષ પૂર્ણ થયા છે, તો એ બાબતે આજે હું porbandar જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી એટલે કે ડીડીઓ સાહેબને મળવા આવ્યો છું કે ગુજરાત રાજ્યએ છેલ્લા બે વર્ષમાં કઈ કઈ સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે. તો ચાલો આપણે સરને મળવા જઈએ. May I come in, sir?
આવો આવો કિશનભાઈ, આવો.
નમસ્કાર સર.
porbandar જિલ્લા પંચાયત કચેરીમાં આપનું સ્વાગત છે. સર.
તો મિત્રો, આજે આપણે porbandar જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી કે બી ઠક્કર સાહેબને મળીએ અને એમની પાસેથી જાણીએ કે ગુજરાત રાજ્યને જે BHUPENDRABHAI PATEL CM તરીકેના બે વર્ષ પૂર્ણ કર્યા છે, તો એ બે વર્ષના સમયગાળામાં રાજ્ય સરકાર દ્વારા કઈ કઈ કામગીરી કરવામાં આવી છે અને કઈ કઈ એવી મહત્વપૂર્ણ સિદ્ધિઓ હાંસલ કરવામાં આવી છે કે જે ભારત માટે ગૌરવવંત છે.
જી
તો ફર્સ્ટ ઓફ ઓલ આપનું સર સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો મારા દર્શક મિત્રોને આપ માહિતી આપો કે રાજ્ય સરકારે કઈ કઈ કામગીરી કરી છે.
નમસ્તે કિશનભાઈ, આપ સૌ જાણો છો એમ આજે બાર ડિસેમ્બર ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ આપણા લોકલાડીલા માનનીય મુખ્યમંત્રી શ્રીને ગુજરાતનો નવી ચૂંટણી પછીનો કાર્યભાર સંભાળ્યા અને આજે બે વર્ષ પૂર્ણ થયા છે. આપ સૌ જાણો છો એમ આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી, જે અગાઉ આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હતા, એ સમયથી ગુજરાતને એક વિકાસની અનોખી પહેલ આપી છે. એના નકશે કદમ ઉપર ચાલી અને આપણા મુખ્યપ્રધાને પણ ઘણી બધી વિકાસની કામગીરી કરી છે. આપણા વડાપ્રધાનશ્રીની બે હજાર સુડતાલીસમાં સંપૂર્ણ વિકસિત ભારતની એક સંકલ્પના છે. એના કારણે અત્યારે બંને સરકાર, ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર, વિઝન બે હજાર સુડતાલીસનું એક સ્વપ્ન લઈને વિકાસના કામો આગળ કરે છે.
એ તો આપણે એ જ અંતર્ગત બે હજાર બાવીસ નું સૂત્ર પણ હતું કે ડબલ એન્જિન સરકાર.
બિલકુલ સાચી વાત છે. તો આ બે વર્ષ દરમિયાન ગુજરાત સરકારે અનેક મહત્વપૂર્ણ નિર્ણયો લીધા, કેટલી બધી લોકોના હિત માટે એની નવી નવી યોજનાઓ જાહેર કરી. પણ એમાંથી થોડી તમને કહું કે જે ખૂબ અગત્યની છે તેવી આપણી નવી ખરીદ નીતિ બે હજાર ચોવીસ જાહેર કરી સરકારે.
હા.
ખેડૂતોને પોષણક્ષમ ભાવો મળે, કેટલા ટેકાના ભાવો મળે અને એ માટેની આખી એક જે પ્રોસિજર કરી એ ખરીદ નીતિ બે હજાર ચોવીસ જાહેર કરી.
હમ હમ હમ
ગુજરાતની ટેક્સટાઇલ પોલિસી બે હજાર ચોવીસ જાહેર કરી. આપ સૌ જાણો છો કે સુરત અને એની આસપાસના વિસ્તારોમાં ટેક્સટાઇલ એ કરોડો અને હજારોની સંખ્યામાં ટર્નઓવર કરે છે અને ઘણા બધા લોકોને રોજગારી પૂરી પાડે છે.
હા. હા. હમ.
કુટીર અને ગ્રામોદ્યોગ પણ આપણો સુંદર રીતે આગળ વધે અને લોકોને સમૃદ્ધિમાં વધારો થાય એ માટેની પોલિસી જાહેર કરી.
નારી ગૌરવ નીતિ પણ બે હજાર ચોવીસ જાહેર કરી. આગામી આપણે વાતચીતમાં સ્ત્રી સશક્તિકરણ, આરોગ્ય વિશે પણ આપણે ઘણી બધી ચર્ચાઓ કરશું.
હા હા. હમ.
એ ઉપરાંત આપ સૌ જાણો છો કે સૌથી વધારે અગત્યનું પરિબળ આપણી ડે ટુ ડે લાઈફમાં વીજળીનું રહ્યું છે, તો renewable energy, Gujarat renewable energy policy જાહેર કરી છે.
હા, ચોવીસ કલાક વીજળી બધાને પૂરી પાડે છે.
અને હા, અને પોષણક્ષમ ભાવે મળે.
હા.
અને રિન્યુએબલ એનર્જી એટલે આપણા બિન પરંપરાગત જે સ્ત્રોત છે, દાખલા તરીકે સોલાર એનર્જી મળવી, હાઇડ્રો એનર્જી મળવી, કે ભાઈ નર્મદા ડેમમાંથી આપ સૌ જાણો છો કે નર્મદા ડેમનામાંથી પાણી દ્વારા વીજળીનું ઉત્પાદન થાય છે, બરાબર?
હમ. સોલાર. હમ. પાણી દ્વારા વીજળી ઉત્પન્ન થાય.
આ આખી નવી પોલિસી જાહેર કરી છે.
હમ.
સેમી કન્ડક્ટર માટે ચાઇના અને જાપાનની જે વિશ્વ પ્રસિદ્ધ કંપનીઓ છે એને હરીફાઈ આપતી સેમી કન્ડક્ટરનું ઉત્પાદન ગુજરાતમાં થવા જઈ રહ્યું છે, રાધર શરૂ પણ થઈ રહ્યું છે, તો એને લગતી પણ પોલિસી જાહેર કરી છે.
હા. વાહ. હમ હમ.
નવી આઈટીની પોલિસી પણ જાહેર કરી છે. આપ શું જાણો છો કે હવેનો સમય I T સેક્ટરનો છે અને ગ્રીન હાઇડ્રોજન પોલિસી જાહેર કરી છે.
I T છે એટલે ખૂબ વિશાળ છે.
ખૂબ કામો થયા છે, ખૂબ નવા નવા પોલિસીઓ જાહેર થઈ છે, પણ આ આઠ જે બે વર્ષના ગાળામાં ખૂબ ગુજરાતના વિકાસને એક કદમ બીજા રાજ્યોથી આગળ મૂકી દે એ પ્રકારની પોલિસીઓ જાહેર થઈ છે.
તો આ આઠ યોજનાઓમાંથી સર, આજે તમે સ્વસ્થ ગુજરાત સમૃદ્ધ ગુજરાત જે તમે મુદ્દો લીધો એ બાબતે થોડી વિગતવાર અમારા દર્શક મિત્રોને જણાવો.
સ્વચ્છ ગુજરાત સ્વસ્થ ગુજરાતની આપણે ચર્ચા કરીએ એ પહેલા આપણે હું તમને હાઇલાઇટ પોઈન્ટ જે બે વર્ષમાં ગુજરાત સરકારે કર્યું એની તમને હું ચર્ચા કરું તો છેલ્લા બે વર્ષમાં ગુજરાત સરકારના વિવિધ ક્ષેત્રોમાં સુશાસનની સિદ્ધિઓ જે છે એ હું તમને બહુ બે મિનિટમાં કહી દઉં.
હમ હમ. ઓકે.
તો આપણું ગરવું ગુજરાત, ગુણવંત ગુજરાત અને ગ્રીન ગુજરાત ઉપરાંત ગ્લોબલ ગુજરાત અને ગતિશીલ ગુજરાતના ટાઇટલ હેઠળ આપણે મલ્ટિપલ ક્ષેત્રે વિવિધ ક્ષેત્રોમાં વિકાસ કર્યો.
હમ હમ. ગ્લોબલ. એના ઘણા બધા સૂત્રો આવેલા.
આને આપણે ફાઈવ જી મંત્ર કહીએ છીએ.
હા,
અત્યારે આપણે ફાઈવ જી મોબાઈલ નેટવર્ક માટે વાપરીએ છીએ, પણ વિકાસ માટેના આપણા ફાઈવ જી ક્યાં છે?
ફાઈવ જી નો જમાનો છે. હા.
તો ગરવું ગુજરાત, ગુણવંત ગુજરાત, ગ્રીન ગુજરાત, ગ્લોબલ ગુજરાત અને ગતિશીલ ગુજરાત.
હમ હમ હમ
આ આપણો ફાઈવ જી નો મંત્ર છે.
હમ હમ
આ ઉપરાંત ગુજરાતે સફળતાપૂર્વક જી ટ્વેન્ટીની બેઠકનું હોસ્ટ કર્યું. આમ તો એનું હોસ્ટ કન્ટ્રી તરીકે india હતું, પણ એ પૈકીની મહત્વની ઘણી બધી બેઠકો આપણા ગુજરાત, ગાંધીનગર અને વડોદરા ખાતેથી.
હમ.
તો જી ટ્વેન્ટીમાં ગુજરાતને વિશ્વ ફલક ઉપર આપણે લઈ આવ્યા.
હા.
નીતિ આયોગ એક છે જે ગુજરાત સરકારની સોરી ભારત સરકારની નીતિનું આયોજન કરે છે, એનું મોનિટરિંગ કરે છે. એ બેઝ ઉપર Gujarat State Institution for Transportation એટલે ગ્રીટની સ્થાપના કરી, જે ગુજરાત સરકારની નીતિઓની રચના કરશે, એની અમલવારી કરશે.
હમ. ઓકે.
એટલે જેમ ભારત સરકાર પાસે નીતિ આયોગ છે, એમ આપણી પાસે ગ્રીટ આયોગ છે, એની પણ રચના કરવામાં આવી.
વાહ. હમ હમ.
આપને ખ્યાલ હોય તો porbandar જે જિલ્લામાં આપણે બેસીને આપણે આ ચર્ચા કરી રહ્યા છીએ એમાં એક વર્ષ પહેલા બિપોરજોય નામનું એક ભયાનક વાવાઝોડાનો આપણે બધાએ સામનો કર્યો.
હા હા, ખૂબ જ એમાં
સામાજિક સંસ્થાઓ, લોકો, તંત્ર, સરકાર, તમામ લોકોએ ભેગા થઈને.
બધા.
તો તમને જાણીને આનંદ થશે કે એ વખતે આપણો અભિગમ હતો ઝીરો કેઝ્યુઆલિટી, એટલે વાવાઝોડાની તીવ્રતા ગમે તે હોય પણ એક પણ મૃત્યુ આપણા જિલ્લામાંથી આપણે નહીં થવા દઈએ.
હમ હા, ન થાય. હમ
એ ગુજરાત સરકારની નેમ સાથે અમને માન્ય મુખ્યમંત્રીશ્રીનું સમગ્ર વાવાઝોડાની સ્થિતિ દરમિયાન માર્ગદર્શન મળતું રહ્યું. અને મને કહેતા આનંદ થાય છે કે સમગ્ર વાવાઝોડા દરમિયાન porbandar જિલ્લામાં નહીં, સમગ્ર વાવાઝોડાને અસરગ્રસ્ત તમામ ગુજરાત રાજ્યના દરિયા કિનારા પર, સમુદ્ર તટ ઉપર કે અંદર આંતરિયાળ ભાગોમાં વાવાઝોડાના કારણે કોઈ મૃત્યુ નથી થયું અને એ અભિગમ આપણે સક્સેસ કરી શક્યા છીએ.
નથી. એ ત્યારે હજારોની સંખ્યામાં માઇગ્રેશન કરવામાં આવ્યું હતું, સલામત સ્થળે લોકોને પહોંચાડવામાં, એ પછી ફૂડ પેકેટ આપવામાં આવ્યા હતા.
સલામત સ્થળે લોકોને ખસેડવામાં આવ્યા,
ઘણી બધી કામગીરી એ વખતે તો થઈ હતી.
કરવામાં આવી, આપ એમના સાક્ષી છો. એ ઉપરાંત દરેક જિલ્લામાં પંચોતેર અમૃત સરોવર, આઝાદીના પંચોતેર વર્ષ આપણે બે હજાર બાવીસમાં પૂર્ણ કર્યા, બે હજાર ત્રેવીસ સુધી આપણે અમૃત
હા, સરોવર.
વર્ષની ઉજવણી પણ કરી.
હમ
તો દરેક જિલ્લામાં પંચોતેર અમૃત સરોવરોની રચના કરવામાં આવી.
વાહ.
આ સિદ્ધિ સમગ્ર રાજ્યમાં એકસો ને સાત ટકા પૂર્ણ કરવામાં આવી.
ઓહ.
કુલ બે હજાર છસો ને ઓગણપચાસ અમૃત સરોવરની રચના કરવામાં આવી.
હમ
આપ સૌ જાણો છો કે વોટર નું
કે જેનાથી પાણીનો વધુમાં વધુ સંગ્રહ થાય ને ખેડૂતો અને લોકોને તેનો લાભ મળે.
યસ, જળ એ જીવન એ આપણે સૌ જાણીએ છીએ, બરાબર.
જળ એ જ જીવન છે.
આ ઉપરાંત માનનીય મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયને આધુનિક ઢબકે ઢબથી સંચાલન માટે આઈએસઓ નાઇન થાઉઝન્ડ વન એ સર્ટિફિકેટ પ્રાપ્ત થયું છે અને જે સતત દસમા વર્ષે થયું છે.
હમ હમ
બે હજાર પંદરથી આપણને આ પ્રમાણપત્ર મળ્યું છે.
હા હા
આ ઉપરાંત બે લાખ બ્યાસી હજાર જે આપણા ઘરો છે, વ્યક્તિગત હાઉસ છે, આપણે જેમ અગાઉ રિન્યુએબલ એનર્જી બે હજાર ચોવીસની પોલિસીની જે જાહેરાત થઈ ચર્ચા કરી, તો બે લાખ બ્યાસી હજાર ઘર એવા છે કે જેના ઘર ઉપર સોલાર પેનલ લાગી.
હા, આપણે વાતચીત કરી. હમ
આપ શું જાણો છો કે સોલાર પેનલથી વીજળીનું ઉત્પાદન થાય, એનાથી વીજળીમાં પણ બચત થાય છે, નવી વીજળીનું પણ ઉત્પાદન થાય છે.
સોલાર પર. હા,
હવે જે ગ્રાહક, જે વ્યક્તિ, જે નાગરિક પોતાના ઘર ઉપર સોલાર પેનલ લગાડે એના વીજ બિલમાં ધરખમ ઘટાડો થાય છે.
ધરખમ ઘટ અને સામે વીજળી વધે તો એ સરકાર પાછી ખરીદી કરે, અને તમે સોલાર પેનલ લગાવો તો એમાં પણ તમને સરકાર સબસિડી આપે.
હવે ખરીદી લે. બિલકુલ બિલકુલ, આપ આપની આ વાત બિલકુલ સાચી છે. આ ઉપરાંત આપ સૌ જાણો છો એમ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, જેને લોકો મા કાર્ડ તરીકે પણ ઓળખે છે, આયુષ્યમાન કાર્ડ તરીકે ઓળખે છે.
આયુષ્યમાન કાર્ડ એ નવું નામ છે.
હા, એમાં અગાઉ પાંચ લાખ સુધીની સારવાર મળતી.
હા,
ગુજરાત સરકારે એમાં પોતાના પાંચ લાખ ઉમેર્યા અને દરેક કાર્ડ દીઠ અત્યારે દસ લાખની સારવાર કુટુંબને મળે છે.
વાહ. હમ હમ
અને જે મોટી હોસ્પિટલો કે જ્યાં કોઈ દિવસ લોકો એવું વિચારતા નહીં કે ભાઈ પૈસાદાર હોય એ લોકો જ સારવાર લઈ શકશે, કોર્પોરેટ ટાઈપની હોસ્પિટલ, આધુનિક હોસ્પિટલની સારવાર,
હા, એ જઈ શકે. જે એક આપણો અંગ્રેજોના વખતનો સમયગાળો હતો કે indian not allowed, એવી રીતના મોટી મોટી હોસ્પિટલોમાં એવા આપણે અનુભવ થાય કે ગરીબ not allowed, તો એ સૂત્રને ખતમ કર્યું.
એ એ વાત એ વાત ભૂતકાળ બની ગઈ.
હા, એ ભૂતકાળ બની ગયો.
હવે મા કાર્ડ તમારી પાસે છે, પીએમજેવાય યોજનાના તમે લાભાર્થી છો.
ઓહ, હા,
કોઈ પણ હોસ્પિટલ જે પીએમજેવાય હેઠળ એમ્પેનલ છે એ તમારી સારવાર કરવા માટે બંધાયેલી છે અને એ સારવારનો ખર્ચ ગુજરાત સરકાર ભોગવે છે.
હમ, કટિબદ્ધ છે. આખો એક પણ રૂપિયો આપણે ભરવાનો નથી. તમે ઓચિંતાના કઈ પણ બીમારી આવી, બીમારી એવી વસ્તુ છે કે સાહેબ કઈને નથી આવતી.
બિલકુલ,
આપણે પ્રસંગનું આયોજન પહેલેથી કરીએ પણ બીમારીનું આયોજન નથી હોતું, તો એ અચાનક આવી જાય ત્યારે સૌથી વધુ જરૂરિયાત પૈસાની પડતી.
આયોજન આપણા હાથમાં નથી હોતું. બિલકુલ
તો આ યોજના થકી હજારો લાખો લોકોને મદદ મળી છે કે બીમારી આવે એટલે કાર્ડ બતાવો તમારી પાસે હોય, એક પણ રૂપિયા ભર્યા વગર આવવા જવાનું ટિકિટ ભાડું પણ સરકાર આપે.
બિલકુલ. આ ઉપરાંત આપણી સરકારી શાળાઓ, ગ્રાન્ટ ઇન એડ શાળાઓ, પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓમાંથી કુલ એકતાલીસ લાખ વિદ્યાર્થીઓને, એકતાલીસ લાખ હું આંકડો બોલું છું, મુખ્યમંત્રી પૌષ્ટિક આહાર યોજનાનો લાભ મળે છે.
ઓહો, એકતાલીસ લાખ.
એટલે બાળક સ્કૂલે જાય તો એમને ગુણવત્તાયુક્ત શિક્ષણ તો મળે જ છે, પણ પૌષ્ટિક નાસ્તો પણ મળે છે.
ઓહો, હમ હમ, હા, આહાર પણ મળે
એટલે વિદ્યાર્થીના અભ્યાસની અને એના સ્વાસ્થ્યની ચિંતા આપણા લોકલાડીલા માનનીય મુખ્યમંત્રી શ્રી કરી રહ્યા છે.
કરી
આ ઉપરાંત ગુજરાતમાં એક પેડ માં કે નામ, આપ સૌ જાણો છો કે હરિયાળી, આપણું ગ્રીન કવર ઘટતું જાય છે, જંગલ વિસ્તાર ઘટતો જાય છે, તો માનનીય વડાપ્રધાનશ્રીએ એક પેડ માં કે નામનું એક અભિયાન શરૂ કર્યું.
હમ, માટે નામ. હા,
આપણા જિલ્લા પંચાયતના મેદાનમાં પણ જો આપ હરિયાળી જોઈ શકશો, અમે પણ અમે પણ ખૂબ વૃક્ષોનું વાવેતર કર્યું.
ખૂબ જ હરિયાળી છે. હમ,
સમગ્ર ગુજરાતમાં સત્તર કરોડ, હું ફરીવાર બોલું છું, સત્તર કરોડ ઓગણીસ લાખ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું.
સત્તર પર. ઓહ,
તમે વિચારો કેટલી સ્વચ્છ હવા આપણને મળશે, કેટલું ઓક્સિજન મળશે, કેટલું ગ્રીન કવર આપણું વધશે.
વાહ. હમ, હા,
અને આપ સૌ જાણો છો, જેટલા વધુ વૃક્ષો એટલું ઓક્સિજન વધારે, હવા શુદ્ધ અને વરસાદની વધારે સંભાવનાઓ વધે.
આપણે સંભાવના વધુ.
આ ઉપરાંત માનનીય મુખ્યમંત્રીશ્રીને જ્યારે જ્યારે એ જાહેર કાર્યક્રમોમાં જાય ત્યારે એમને જે કાંઈ પણ ભેટ સોગાદો મળે એ પોર્ટલ ઉપર એમની હરાજી કરવામાં આવે છે, પારદર્શક રીતે કરવામાં આવે છે.
હમ, હરાજી કરવામાં આવે, ઓનલાઈન પોર્ટલ ઉપર જ હરાજી કરવામાં આવે કે તમારે પણ એમાંથી કોઈ પરચેસ કરવું હોય તો તમે ઓનલાઈન બોલી લગાવીને આપણે પરચેસ કરી શકીએ છીએ.
કરવું હોય તો કરી શકો. ઇનોવેટિવ વિચારોને ગુડ ગવર્નન્સમાં સાંકળવાનો પણ એક ગુજરાત સરકારનો નવકર નવતર અભિગમ રહ્યો છે.
હમ
અને આપ સૌને જણાવતા આનંદ થાય છે કે માનનીય મુખ્યમંત્રી શ્રી પ્રજાના પ્રશ્નો ઓનલાઈન સાંભળે છે, જેને સ્વાગત પોર્ટલ આપણે કહીએ છીએ.
હા, સ્વાગત પોર્ટલ.
એ ફરિયાદ પણ સામાન્ય જન સરકારમાં કે દિવસની એમની કામગીરીમાં કંઈ પણ સરકારની સામે એમની રજૂઆત હોય તો એ માનનીય મુખ્યમંત્રીશ્રીને સીધી રજૂઆત કરી શકે છે અને હવે તો ઓનલાઈન કરી શકે છે.
હમ સીધી કરે
કોઈ વ્યક્તિ, હવે તો આપ સૌ જાણો છો ટેકનોલોજીનો યુગ છે, દરેક પાસે મોબાઈલ છે, ઇન્ટરનેટ છે.
ઓનલાઈન. હા. હમ
ગ્રામ્ય વિસ્તારના યુવાનો પણ હવે મોબાઈલનો બહુ સુંદર રીતે ઉપયોગ કરે છે.
હા.
તો આ કાર્યક્રમ પણ કર્યું. તો આટલી બધી કામગીરી ગુજરાત સરકારે છેલ્લા બે વર્ષમાં કરી છે.
હમ હમ
હવે તમને હું હેલ્થ સેક્ટરમાં સ્વસ્થ ગુજરાત સ્વચ્છ ગુજરાત એના અંતર્ગત જો વાત કરું તો આપણે અગાઉ વાત કરી કે પીએમજેવાય કાર્ડ, મા કાર્ડ, બરાબર, જેના અંતર્ગત આપણને દસ લાખની સહાય કુટુંબોને મળે છે.
હમ હમ હા, આવે છે. હા.
નેશનલ ડાયાલિસિસ પ્રોગ્રામ છે, એના અંતર્ગત ગુજરાતમાં એકસો ને અઠ્યાસી વન એટી એટ નવા આપણા ડાયાલિસિસ કેન્દ્રો શરૂ કર્યા
હમ હમ
અને ગુજરાતના લગભગ બે કરોડથી વધારે લોકોને, બે પોઈન્ટ સાઠ કરોડ લોકોને નવા આયુષ્યમાન કાર્ડ આપણે આપી શક્યા. એટલે મહત્તમ વસ્તી કે જેને હેલ્થની જરૂરિયાત છે એને તમે હેલ્થ કાર્ડ આપી અને સુનિશ્ચિત કરી દીધી કે તમને ગમે ત્યારે જરૂર પડે, ઇમરજન્સી તમારી થાય તો તમે પીએમજેવાયની એમ્પેનલ્ડ હોસ્પિટલમાં જાઓ, કાર્ડ આપો અને તમારી સારવાર છે નિશ્ચિતપણે શરૂ થઈ શકશે.
હમ હા. હમ કોઈ પણ કઢાવે એ થઈ શકે.
રાજ્યની વિશિષ્ટ પહેલ અંતર્ગત લગભગ એક પોઈન્ટ પંદર કરોડ જેટલા વિદ્યાર્થીઓની આરોગ્ય તપાસ કરવામાં આવી અને ડિજિટલ હેલ્થ કાર્ડ પણ ઉપલબ્ધ કરવામાં આવ્યા.
હમ હમ
ટેકો નામનું આપણું એક સોફ્ટવેર છે.
હા હા.
ઉપરાંત સર્વ શિક્ષા અભિયાન હેઠળ વિદ્યાર્થીઓ, શિક્ષકોને અને વાલીઓને પણ ડિજિટલ હેલ્થ કાર્ડ આપવામાં આવ્યા. તમારો તમામ ડેટા છે ડિજિટલી સ્ટોર્ડ છે. તમારો કાગળમાં આવે, સર્ટિફિકેટ આવે, બુક બને, ખોવાઈ જાય, પલળી જાય, ફાટી જાય એવી કોઈ ચિંતા નહીં.
હમ
ડિજિટલ હેલ્થ કાર્ડો આપવામાં આવ્યા.
આપણે મોબાઈલ નંબર જેમ સેવ કરીએ એના digital health card number save કરી લ્યો એટલે તમે આખા ફેમિલીની વિગત એમાં આવી જાય.
બિલકુલ બિલકુલ. અને એકસો આઠ ની સેવાથી તો અત્યારે કોણ અજાણે છે, કોઈ અજાણ્યું નહીં.
એ તો છે જ. કોઈ
તો એમાં પણ દિન બદિન એની સેવામાં વધારો થતો જાય છે.
વાહ.
એકસો ને પચાસ આખા રાજ્યમાં છેલ્લા બે વર્ષમાં નવી એમ્બ્યુલન્સ વધારો થયો, કુલ આઠસો એમ્બ્યુલન્સ થઈ.
હમ હમ ઓહો.
બરાબર. આપ સૌ જાણો છો કે એકસો આઠમાં ઈશ્વર કરે આપને કોઈ દિવસ ન એની જરૂર ન પડે, પણ જેને જરૂર પડી એ લોકોનો અનુભવ એવો રહ્યો છે કે મિનિમમ ટાઈમમાં બે મિનિટ ત્રણ મિનિટમાં એકસો આઠ આવે, તમને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં લઈ જાય, તમારી સારવાર શરૂ થઈ જાય અને મહામૂલી માનવ જિંદગીનો આપણે બચાવ કરી શકીએ છીએ.
એ જરૂર ન પડે. હા, આવી જાય. હા, બચાવ કરી શકીએ.
આ ઉપરાંત હેલ્થ સેક્ટરમાં એક ફ્રી ડાયગ્નોસ્ટિક સર્વિસ ઇનિશિયેટિવ છે. એ અંતર્ગત પેટા જિલ્લા હોસ્પિટલો ખાતે લેબોરેટરી ટેસ્ટની સંખ્યા છે, આપણે તેત્રીસ પ્રકારના અગાઉ ટેસ્ટ કરતા જુદા જુદા, બરાબર, એ હવે એકસો ને અગિયાર આપણે કરીએ છીએ.
હમ હા હા. ઓહો. હમ હા.
ટૂંકમાં વ્યક્તિ હોસ્પિટલમાં જાય અને એની તકલીફનું વર્ણન કરે તો જે ટેસ્ટની જરૂરિયાત છે એમના તકલીફના અનુસંધાને એ આપણી જિલ્લા હોસ્પિટલોમાં થાય છે.
હમ હમ એના હિસાબે આપણે બહાર ન જવું પડે, એક ના જ હોસ્પિટલમાં બધું થઈ જાય.
અને જે કાંઈ આપણું હેલ્થની જરૂરિયાત છે એ એક જ જગ્યાએથી આપણી ફૂલફિલ થાય અને તંદુરસ્ત જીવન પ્રત્યેનું આપણું આ નવતર અભિગમ છે.
હા, એક જ આવે.
નમોશ્રી યોજના હેઠળ ગર્ભવતી મહિલાઓને બાર હજાર રૂપિયાની આર્થિક સહાય પણ સરકાર દ્વારા આપવામાં આવે છે અને આ હેઠળ આપણે અત્યાર સુધીમાં એક પોઈન્ટ પિસ્તાલીસ લાખ લાભાર્થીઓને ગુજરાત સરકાર દ્વારા સહાયની ચૂકવણી કરી દેવામાં આવી છે.
હમ હમ ઓહો. હમ હમ
આ ઉપરાંત આપને કહું કે આંખ એ આપણું માનવ શરીરનું અનમોલ રતન છે, આ અનમોલ અંગ છે.
મહામૂલું રતન છે.
તો રાષ્ટ્રીય નેત્રદાન ઝુંબેશ આપણે ચાલુ કરી છે.
હમ.
એમાં ગુજરાતમાં ચૌદ લાખ જેટલા સફળ મોતીઓના ઓપરેશન કરવામાં આવ્યા છે.
વાહ.
આપ શું જાણો છો કે અમુક ઉંમર પછી મોતીઓની તકલીફ આવે અને
હા, ચાલીસ પચાસ વર્ષે મોસ્ટ ઓફ આવી જતી હોય.
હા, અને સરકાર એ બાબતે પણ સજાગ છે. અને છેલ્લા બે વર્ષમાં નવી મેડિકલ કોલેજોનો પણ વધારો થયો છે. એમાં કલોલ ખાતે બે, અમદાવાદ ખાતે એક, સુરત ખાતે એક.
હમ.
અને મેડિકલ અભ્યાસ ક્ષેત્રે પણ સરકાર એટલી જ જાગૃત છે અને આપણે હરણફાળ ભરી રહ્યા છીએ.
આપણે પોરબંદરમાં પણ મેડિકલ કોલેજ બને છે, એ પણ નવી બિલ્ડિંગ બને છે આખી.
મેડિકલના યસ નવા વિદ્યાર્થીઓનો એમાં અભ્યાસ પણ ચાલુ છે. હાલ ચોથા વર્ષના વિદ્યાર્થીઓ પણ એમાં અભ્યાસ કરી રહ્યા છે. એટલે ચાર વર્ષથી આપણે અહીંયા કાર્યરત છે, સુંદર રીતે કાર્યરત છે. હવે અતિ આધુનિક મેડિકલ કોલેજ સાથેનું બિલ્ડિંગ ટૂંક સમયમાં નિર્માણ પૂર્ણ થઈ ગયું છે. એટલે ટૂંક સમયમાં આપણી મેડિકલ કોલેજ ખૂબ અદ્યતન સુવિધાઓ સાથે પણ એમાં નવા બિલ્ડિંગમાં સ્થળાંતર થશે, નવા ભવનમાં સ્થળાંતર થશે.
હમ હમ હા.
તો આ પ્રકારની આપણી રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ છે, રાજ્ય સરકારની વિવિધ સિદ્ધિઓ છે અને હેલ્થ વિભાગમાં આટલું કામગીરી આપણે ગુજરાત સરકાર કરી રહી છે.
કે ખૂબ જ વિશાળ કામગીરી આ તે તમે પરિચય મેળવ્યો કે રાજ્ય સરકાર દ્વારા આપણા માટે, આપણા હિત માટે કે આપણા સ્વાસ્થ્ય માટે, આપણી સમૃદ્ધિ માટે રાજ્ય સરકાર દ્વારા કામગીરી થઈ રહી છે. તો આ બાબતે આપને વિશાળ માત્રામાં જાણકારી આપી, ખૂબ જાણકારી આપી તે બદલ આપ સાહેબનો ખૂબ ખૂબ આભાર સાહેબ.
તમે પણ તમારી ચેનલની મારફત ગુજરાત સરકારની કામગીરીની જાણકારી મેળવી, આપની મારફત આપના શ્રોતાઓ અને આપના વ્યુઅર્સ છે એ પણ આ કામગીરીથી વાકેફ થશે. અને ઘણીવાર કેવું બને કે આપ પોતે ગ્રામ્ય વિસ્તારમાંથી આવો છો, તો આપના ફોલોઅર્સ પણ ગ્રામ્ય વિસ્તારમાં હોય તો સરકારની અમુક યોજનાઓની જાણકારી એમને પણ ન હોય, તો આપના યુટ્યુબ ચેનલના માધ્યમથી અથવા તો આપના સોશિયલ મીડિયાના માધ્યમથી તમામ લોકોને આ જાણકારી મળે અને સરકારની યોજનાઓનો મહત્તમ લાભ લેતા થાય એવી અમારી શુભેચ્છાઓ સાથે આપ અમારી પાસે આવ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
હા. હમ. હા, Thank you sir.